એ જ્યો જો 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 પાછળ જો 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 એ જ્યો. દોસ્તો, અત્યારે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ બૂમ પડાઈ રહ્યો છે અને તમે આ જો કાકાને તમે જોઈ રહ્યા છો, કમસે કમ બાર કલાક સુધી તે તે જગ્યાએ ઊભા રહ્યા છે. તો વાત કરીએ વડોદરાના વિડીયોના તાજા સમાચાર, તમે જોઈ શકો છો કે વડોદરાના અંદર આફ ફાટી એવી દ્રશ્યો સામે આવી રહ્યા છે. તો અંકલની વાત કરીએ તો બાર કલાક સુધી તે એમની લારી પકડીને તે જગ્યાએ ઊભા રહ્યા હતા અને એમની લારી ના જાય એ કારણે તે તે જગ્યા હટાઈ નથી અંકલે. ત્યાર પછી રેસ્ક્યુ ટીમને ગ્રામજનોને જે ન્યૂઝવાળાને તરીકે જે ફાઇનલી તે આગળ અંકલને જઈને ફાઇનલી જે રેસ્ક્યુ કરી નાખે છે અંકલને. રેસ્ક્યુ ટીમ વાળા અંકલને કીધું કે તમે કેમ આ જગ્યાએ ઊભા રહ્યા? ત્યારે અંકલે કીધું કે મારી લારી અહીંયા જ ઊભી છે. ત્યારે પેલા ભાઈ કહેતા છે કે લારી તો બીજી આવી જશે. તો સમગ્ર જે ગુજરાતમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે, તમે પણ રેસ્ક્યુ ટીમના જો સહયોગ હોય તો તમે પણ રેસ્ક્યુ, આવા અંકલો હોય ગમે તે જગ્યાએ ફસાયેલો તો તમે રેસ્ક્યુ કરી નાખજો. અમુક વડોદરા અને નડિયાદ બાજુ અને ભરૂચ બાજુ જોરદાર વરસાદ પડી રહ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં એલાન આપી દીધું છે, તે જોરદાર વરસાદ પડી રહ્યો છે. તો આ તો વડોદરાની અપડેટ, તમને ફરી વિડીયોમાં મળીશું. જોરદાર તમને આવા વિડીયો અપડેટ જોતા હોય તો તમે અમારે ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વડોદરાથી તમે જોતા હોય તો ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો ચલો, જય હિન્દ, જય ભારત, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.